દોસ્તો, પ્રેક્ષા ધ્યાન એ જૈન આગમો દ્વારા પ્રસ્થાપિત એક આધ્યાત્મિક અને વૈજ્ઞાનિક ધ્યાન પદ્ધતિ છે. તેનો અર્થ એ છે કે પ્રેક્ષા એટલે નિરીક્ષણ અને ધ્યાન એટલે એકાગ્ર અવસ્થામાં રહેવું. એટલે કે પ્રેક્ષા ધ્યાન એટલે પોતાના શરીર, શ્વાસ, મન, ભાવનાઓ અને આત્માને તટસ્થ નિરીક્ષક તરીકે જોવું. હવે પ્રેક્ષા ધ્યાનના હેતુઓ જોઈએ. સૌથી પહેલું, આત્માનો અનુભવ કરવો. બીજું, ક્રોધ, માન, માયા, લોભ જેવા કષાયોને શાંત કરવું. ત્રીજું, માનસિક તાણ અને ચિંતા દૂર કરવી. આરોગ્યમાં સુધારો કરવો અને આધ્યાત્મિક જાગૃતિ લાવવી. હવે પ્રેક્ષા ધ્યાનના મુખ્ય અંગો જોઈએ. પહેલું, કાયોત્સર્ગ, શરીરને સંપૂર્ણ શાંત અને સ્થિર રાખવું. બીજું, શ્વાસ પ્રેક્ષા, શ્વાસના આવાગમનને નિરખવું. ત્રીજું, શરીર પ્રેક્ષા, એટલે કે શરીરના વિવિધ અંગોમાં ચેતનાનો અનુભવ કરવો. ચોથું, ચૈતન્ય કેન્દ્ર પ્રેક્ષા, શરીરમાં આવેલા ઉર્જા કેન્દ્રો પર ધ્યાન કેન્દ્રિત કરવું. પાંચમું, ભાવ પ્રેક્ષા, મનમાં ઉદ્ભવતા વિચારો અને ભાવનાઓને નિરખવું. છઠ્ઠું, રંગ પ્રેક્ષા, ચક્રો સાથે સંબંધિત રંગોને મનમાં ધ્યાનમાં રાખી ને ચેતનાનો વિકાસ. હવે પ્રેક્ષા ધ્યાનના લાભો જોઈએ. પહેલું, મનની અશાંતિ અને ચિંતામાં ઘટાડો કરે. સ્મૃતિ શક્તિ, એકાગ્રતા અને ધીરજમાં વધારો કરે. રક્તચાપ, હૃદયરોગ, ડાયાબિટીસ જેવી બીમારીઓમાં નિયંત્રણ લાવે. આત્મવિશ્વાસ, સકારાત્મક વિચારશક્તિ અને કરુણાનો વિકાસ થાય અને છેલ્લે આધ્યાત્મિક વિકાસ અને આત્માનુભૂતિ થાય. પ્રેક્ષા ધ્યાનની વિશેષતા એ છે કે આ ધ્યાન પદ્ધતિ ધર્મ અને વિજ્ઞાનનું સુંદર આયોજન છે. કોઈ પણ વ્યક્તિ ધર્મ જાતિથી પર આ પદ્ધતિ શીખી શકે છે. તે રોજિંદા જીવનમાં સંતુલન, શાંતિ અને આત્મજાગૃતિ આપે છે. દોસ્તો, આમ પ્રેક્ષા ધ્યાન એ પોતાના અંતરની દુનિયાને નિરીક્ષવા, ભાવનાઓને નિયંત્રિત કરવા અને આત્માની શુદ્ધ અવસ્થાનો અનુભવ કરવા માટેનું જૈન આધ્યાત્મિક જ્ઞાન છે. સમજી ગયા ને? જય જિનેન્દ્ર.